નજર કરીએ તો જિલ્લાના મોડાસામાં પુલ બાંધકામમાં ઘોર બેદરકારી અને ભ્રષ્ટાચારના આક્ષેપો ઉઠ્યા છે. મોડાસા ડુગરવાડા અણિયોર માર્ગ પર આવેલ પુલના જીર્ણ અવસ્થાને કારણે નવા પ્રોટેક્શન વોલ અને રેલિંગ માટે લાખો રૂપિયાની મંજૂરી મળ્યા બાદ પણ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓએ માત્ર ત્રણ બાજુ પર વોલ બનાવી એક બાજુ બિનસલામત છોડી દીધી છે. જાગૃત નાગરિકોએ આ ગંભીર કથિત ગેરરીતિ અંગે અવાજ ઉઠાવતા પણ અધિકારીઓએ ઉડાઉ જવાબ આપ્યા છે. હવે નાગરિકો મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરવા મજબૂર બન્યા છે. અરવલ્લી જિલ્લામાં સરકારી પૈસાની ખાયકી સામે ફરીથી લોકોમાં રોષની લાગણી જોવા મળી છે.
આ બાબતે મેં ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર આરએનબી મોડાસાને જાણ કરતો ટેલિફોનિક વાત ઉપર વાતમાં જાણવા મળ્યું કે ચારે બાજુની પ્રોટેક્શન દિવાલ તો મંજૂર થયેલી છે, પણ ત્યાં આગળ ઇલેક્ટ્રિકનો થાંભલો વગેરે હોવાને કારણે અમે બનાવી શક્યા નથી. તો આ જો ઇલેક્ટ્રિકલ થાંભલો જો જીઈબીનો છે, સરકારનો છે, સરકારી માણસ સરકારી જગ્યાએ સરકારના નાણાંથી કામ કરતું હોય તો એને ઇલેક્ટ્રિક થાંભલો હટાવવામાં કોઈ બહુ મોટી વાર ના લાગે. પણ અમને એવું લાગે છે કે ત્યાં આગળ કોઈક મિત્રોને કોઈ કનડગત થતી હોય અથવા તો મિત્રો સાથે કોઈ લેતી દેતી થઈ હોય અથવા તો કોઈ પણ કારણસર કે એમાં કોઈ ભ્રષ્ટાચાર થતો હોય, પણ ત્યાં આગળ ચોથી બાજુની દિવાલ, ચોથી બાજુ જે પ્રોટેક્શન દિવાલ બનેલી નથી તે સત્વરે બનાવવા માટે અમારા ગામ લોકોની અને આગળના બધા જ અહીંયાથી જે લોકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે તમામની આ માંગ છે.
આપણે જે આ ડુગરવાડા રોડ ઉપર જે પુલના પ્રોટેક્શન માટે જે રેલિંગ અને સાઈડોમાં જે દિવાલો કરી અને પ્રોટેક્શન આપ્યું,
હા હા હા, ડુગરવાડા, હા.
હા, ડુગરવાડા, એમાં ત્રણ બાજુએ પ્રોટેક્શન દિવાલ બની અને એક બાજુએ નથી બની, તો એસ્ટિમેટમાં જ નથી કે પછી?
હા હા હા. ના, એવું નથી, પેલું ડીપી નળે ને એવું બધું છે ને એટલે બાકી રાખી છે. હા,
કઈ બાજુ ડીપી મળે છે? ત્યાં ક્યાં ડીપી છે?
એ વચ્ચે કઈ થાંભલો ને એવું કંઈક હતું એવું વાત હતી.
સાહેબજી? એટલે ત્રણ બાજુ એક્સિડન્ટ થવાનો ભય થઈ શકે, ત્રણ બાજુથી જો પ્રોટેક્શન મળી શકે અને એક બાજુથી પ્રોટેક્શન ન મળે એનું કોઈ ચોક્કસ કારણ હોવું જોઈએ.
હમ હમ હમ
ડીપી હટાવવા માટે તો તમે કાગળ કરો તો થાંભલો કે ડીપી બીજા જ દિવસે હટી જાય સાહેબ મારે.
હમ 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 હમ. હા, હમ.
તો કેમ નથી કરાયું ત્યાં?
એ ભાઈ એના હિસાબે જ કે ભાઈ સારું જગ્યા થોડીક વર્તાવાળી લાગે છે અને આ ડીપી થોડું એવું લાગે.
અગવડતા વાળી નથી લાગતી, તમારા મિત્રોની લાગે છે.
હે?
અગવડતા વાળી નથી લાગતી, તમારા મિત્રોની લાગે છે.
ના ના, એવું કઈ આવે નહીં અમારે. ચાર ખૂણા ત્રણ ખૂણા કરે એમાં ચાર ખૂણા કરવામાં અમને શું હતું હોય તો કઈ વાંધો નહીં.
સાહેબ, આ પ્રશ્ન લાંબો થશે. તો નહીં, આ પ્રશ્ન હવે જિલ્લા સ્વાગતમાં મુકાશે સાહેબ.
હમ.
અને પેલી જે એપ છે ને આપણી,
હા. હે?
પેલી એક બીજી સરકારે હવે એપ બહાર પાડી છે, ખબર છે?
હા હા
હા,
હા
હવે એમાં પણ મૂકું છું આજે.
હા હા હા
આ ગુજમાર્ગ છે ને, ગુજમાર્ગ,
હા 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 હા.
આમાં ચોક્કસ તમે મિત્રોની સહાયતા કરો છો કે કોઈ બીજું છે?
ના ના, એવું કઈ આવે નહીં.
નથી સાહેબ, તમે તમારી જાતે વિચાર કરો કે પુલને
હા, તમે એકવાર જોઈ લેજો. આમ 80-90% આપણે કમ્પ્લીટ જૂનું હતું એના કરતાં વ્યવસ્થિત કરી દીધું છે.
કરી દીધું છે, એમને એક સાઈડે છોડી કેમ દીધું એની વાત છે.
હા હા, એટલે એના હિસાબે જ આ પેલા કે પેલું શું કહેવાય, ડીપી નડે છે અને પેલી બાજુ.
અરે સાહેબ, ડીપી નડતી હોય, મારું એને થયેલા ખેતરની અંદર જ્યાં અગર રસ્તો આવતો હોય ત્યાં અગર થાંભલો હોય તો હું 10 દિવસની અંદર એ થાંભલો હટાવી લઉં છું.
હમ. હા
તમારે તો સરકાર પાસેથી સરકાર દ્વારા કામ કરાવવાનું હતું ને.
હા, બરોબર, વાત સાચી.
હા, તો પછી કેમ પ્રવૃત્તિ નથી કરી એની આગળની?
હમ હમ હમ. સારું, જોવડાવી લઉં છું હવે.
જોડેલા છું નહીં સાહેબ, હું આજે કલેક્ટર પાસે જવું જ છું.
હમ હા.
એમ પણ એમાં એનું એસ્ટિમેટ આવ્યું હતું કે નતું આવ્યું? એ એસ્ટિમેટમાં હતું કે નતું? એસ્ટિમેટમાં હતું તેમ છતાં નથી કર્યું કે પહેલથી જ એસ્ટિમેટમાં નથી આવ્યું?
હમ હમ.
શું છે સાહેબ એમાં?
હા, ચાર ખૂણે છે, કહું તો શું, ચાર ખૂણે આપણે આયોજન કરેલું.